જોટાનું કામ કેવું?
એક નંબર.
એક નંબર. ખાધા પહેલા સીટી વાગે કે પછી વાગે?
ખાઈને પછી સીટી વાગે.
ખાઈને પછી સીટી વાગે, પણ મજા એવી આવે ને. આપણે અત્યારે માંડવીની પ્રખ્યાત જે dabeli છે કચ્છની, એ આપણી પાસે આવી ગઈ છે. તમે જોવો, એમનું સ્ટફિંગ જોવો, અંદરથી લબાલબ મસાલો ભર્યો છે ભાઈ, અને નો ડુંગળી નો
દાબેલીમાં તો કઈ ના ઘટે ભાઈ.
એમ ને કચ્છનો સ્વાદ.
જામનગરમાં કચ્છનો છે.
અને પબ્લિક જોવો તમે અત્યારે, જે લોકોનો ક્રેઝ છે ભાઈ, ગજબ લેવલ છે જામનગરના વાસીઓનો. તો આ તમારો સ્પેશિયલ તીખી ચટણી છે, આમનો મિત્રો વઘારેલો રસો છે, આ સરસ મજાનો દાબેલીનો મસાલો છે, અને આ એમના બી છે જે જાતે જ બનાવો ને બી હાથ બનાવો તો.
ના, આપણે હાથ બનાવટ.
અને આ dabeli કન્ટિન્યુ બનતી હોય છે. કાચી ખાવી હોય તો કાચી, શેકીને ખાવી હોય તો શેકીને dabeli, અમૂલ બટરમાં dabeli, સાદી ખાવી હોય તો 30 રૂપિયા છે.
બેટા બે પાર્સલ કરજો પછી. હા,
અને પબ્લિકનો ક્રેઝ જુઓ, અને કનૈયાભાઈ કન્ટિન્યુ બનાવતા જ હોય છે, હાઇજેનિક સાથે સારી એવી dabeli બનાવે છે. તો જામનગરના જે લોકો હોય કોમેન્ટ કરીને જણાવજો, અને બાકી જામનગર આવો તો અહીંયાનો આનંદ લેવાનું ભૂલતા નહીં. પહેલાં તમારો પરિચય આપી દો.
કનૈયાભાઈ સાથે.
મારું નામ કનૈયા ભાનુશાળી.
બરાબર છે. અને કેટલા વર્ષથી અહીંયા જામનગર?
મને અહીંયા 10 વર્ષ થયા.
પ્રોપર ક્યાંના? કચ્છ, માંડવી કચ્છ, ભાનુશાલી એમ ને?
પ્રોપર માંડવી કચ્છ. ભાનુશાળી, કચ્છી ભાનુશાળી
કચ્છી ભાનુશાલી ભાઈ. તો માંડવીનો ટેસ્ટ હવે અહીંયા જામનગરમાં મળી જશે એમ ને?
જી.
અહીંયાનો ટાઈમિંગ શું હોય કનૈયાભાઈ?
આપણે સાંજે 5 વાગે આવવાનું, પછી રાત્રે આમ ટાઈમિંગ અમારું 10 વાગ્યાનું છે, પછી માલ હોય ત્યાં સુધી જલ્દી સુધી 8:30 9 વાગે પૂરું થઈ જતું.
બરાબર. હા, માલ હોય ત્યાં સુધી એ તો મેં પૂરું થઈ જતું.
મિત્રો, અહીંયા છે ને 2 કલાકમાં ફિનિશ થઈ જાય છે.
હા,
જે કહેવતમાં આવે છે ને કે ભાઈ 2 કલાકનો જ ખાલી ધંધો છે, પણ ભાઈ જે જામનગરમાં બૂમ પડાવે છે દાબેલીની અંદર, ને આવી dabeli તમે કચ્છમાં બી ખાધી હશે અને જામનગરમાં તમે આવો ટેસ્ટ માણો તો તમને મોજ જ આવે.
અત્યારે જે ભીડ છે એ જુઓ.
અને ભાઈ કનૈયાભાઈ, આ જે વસ્તુ છે મસાલો દાબેલીનો, બરાબર, એમાં તમારા મસાલા બધા કે કચ્છી ઘરે જ બનાવો છો,
પ્રોપર પોતાનું જ મેન્યુફેક્ચરિંગ, કોઈ માલ બહારેથી નહીં જવાનો, એકે વસ્તુનું નહીં.
બહારથી તૈયાર માલ નહીં? અચ્છા, અને આ જે રસો છે,
આ રસો છે, આ મીઠી ચટણી નથી, ના રસો છે, વઘારેલો રસો.
એટલે મીઠી ચટણી નથી, એ રસો એટલે વઘારેલો રસો છે.
દાબેલીમાં મીઠી ચટણી આવે જ નહીં ભાઈ. પણ હવે તો શું છે, બધે પોતાનું
હા,
અત્યારે ગ્રીન નાખે.
હા, એ લીલી ને એવું કઈ
અને અહીંયા તમે શેકીને આપો છો તો આમ જનરલી કચ્છમાં તો હા બરોબર, જામનગરની સમય પ્રમાણે
ઠંડી જ હોય, પણ અહીંયાની રિક્વાયરમેન્ટ પ્રમાણે રાખવું પડે ને. બાકી ડુંગળી બુંગળી કઈ નહીં, સિમ્પલ જ દાબેલીમાં દાબેલીનો રસો, મસાલો અને બી તીખાસ માટે લાલ ચટણી.
ત્રણ જ
અહીંયા આપણે મસાલો તીખો ઓછો રાખે છે, કચ્છમાં વધારે હોય. અહીંયા શું પાન મસાલાનો ચલણ વધારે છે, એટલે તીખાસ ગરમ મસાલાની વધારે લાગતી.
વધારે, બરાબર.
dabeli સાથે બીજું આપણે અહીંયા શું અવેલેબલ?
જોટા રાખી જઈ આપણે એમાં.
જામનગરી જોટા.
હા, જામનગરના જોટા.
જામનગરી જોટા.
અચ્છા, તો અત્યારે પ્રાઇસ શું છે દાબેલીની?
dabeli 30 રૂપિયા રેગ્યુલરના, બટરના 40 અને જોટાના 20 રૂપિયા.
હા, અચ્છા. અને કોઈને ઠંડી ખાવી તો એના 30 રૂપિયા, અને બટરમાં શેકીને ખવડાવી હોય તો 40.
હા, 30 રૂપિયા, 40 રૂપિયા.
બરાબર. હા ભાઈ, અહીંયા
મિત્રો, આપણે અત્યારે માંડવીની પ્રખ્યાત જે dabeli છે કચ્છની, એ આપણી પાસે આવી ગઈ છે. તમે જુઓ, એમનું સ્ટફિંગ જુઓ, અંદરથી લબાલબ મસાલો ભર્યો છે ભાઈ. અને નો ડુંગળી, નો અનિયન, કોઈ જાતના ફેન ફતુર નહીં, નેચરલ કચ્છી ટેસ્ટ હવે જામનગરમાં. અને જે કચરો બારે માસ કહેવાય ને, એમ હવે જામનગર વાસીઓને ભાઈ બારે માસ આનંદ લેવાય ને એવી વસ્તુ એટલે dabeli. અને લોકોનો જે ક્રેઝ છે અહીંયા, આપણે આવી ગયા છીએ માંડવી દાબેલીવાળામાં. કનૈયાભાઈને મળ્યા, ખૂબ આનંદ થયો. ભાઈનો નેચર એવો છે ને, અહીંયાની ખાસ હાઇલાઇટ એવી છે કે લોકો અહીંયા આ રીતની dabeli ખાવાનું જ પસંદ કરતા હોય છે. જે લોકો જામનગરથી બિલોંગ કરે છે એ મને કોમેન્ટ કરજો, અને આ વિડીયો તમે આપણો કયા જિલ્લામાંથી જોવો છો ગુજરાતના એ પણ કોમેન્ટ કરજો. અહીંયાની ખાસ હાઇલાઇટ હોય ને તો આ dabeli છે અને જોટો છે, જે તીખો બનાવે છે, જામનગરી જોટો, જેની અંદર આ મસાલો નો હોય, ખાલી સિંગદાણા હોય. મેં dabeli ટ્રાય કરવા લીધી છે, હું dabeli ટેસ્ટ કરું છું અને તમને બતાવું છું. મારા બે મિત્રો ઊભા છે, એક તો ખાઈ લીધી. dabeli કેવી લાગે એમને?
બહુ બેસ્ટ ટેસ્ટ છે ભાઈ જામનગરની.
રેગ્યુલર આવો જામનગરની
હા, રેગ્યુલર. જામનગરની બેસ્ટ dabeli કહીએ તો mandavi dabeli છે.
હે ને
ઘણા dabeli વાળા છે, ટેસ્ટ સારો છે, પણ એમાંથી બેસ્ટ ટેસ્ટ માંડવી dabeli.
માંડવી દાબેલીનો? આપણે આ એડ્રેસ શું કહેવાય અમારા લોકોને જરાક સમજાવી દો.
આ એડ્રેસ કહેવાય ખંભાળિયા ગેટ, ઓસવાળ હોસ્પિટલની તદ્દન નજીક
અને યુનિયન બેંકની સામે.
સામે.
અને રોડ કયો કહેવાય? આ દિગ્વિજય પ્લોટ વાળો જે જોઈ રહ્યા છો એ રોડ છે, સામે યુનિયન બેંક છે અને યુનિયન બેંકની બરોબર સામે ન્યૂ સ્કૂલ છે પાછળ.
આ દિગ્વિજય પ્લોટ વાળો રોડ છે. હા
ન્યૂ સ્કૂલની બરોબર બહાર માંડવી દાબેલીવાળા ખૂબ જ પ્રખ્યાત છે. આ મિત્રોએ તો જો આનંદ લઈ લીધો, આપણે લઈ લઈએ જોટાનો આનંદ લીધો.
ભાઈ, જોટાનો આનંદ લીધો.
જોટાનું કામ કેવું?
એક નંબર.
એક નંબર. ખાધા પહેલા સીટી વાગે કે પછી વાગે?
ખાઈને પછી સીટી વાગે.
ખાઈને પછી સીટી વાગે, પણ મજા એવી આવે ને. તમે પાર્સલ લેવા આવ્યા હતા?
બેસ્ટ વસ્તુ છે.
રેગ્યુલર આવો છો?
હા હા, ઘણી વાર લઈ જાઓ છો. ટેસ્ટ કેવો?
એકદમ મસ્ત.
કચ્છ
કચ્છની માંડવીની dabeli જેવી.
એમને એટલે એમને કચ્છની યાદ આવી જાય.
હા, કચ્છની યાદ આવી જાય.
જુઓ મિત્રો, લોકોનો ક્રેઝ છે ભાઈ આ જગ્યાએ, ગજબ લેવલ છે. મેં એક બાઈટ લીધું પણ મને કચડો બારે માસ, હું નથી કહેતો એના જેવું છે.
એકદમ વસ્તુ સારી ને પ્યોર.
તમારું નામ જણાવી દેજો અમારા દર્શકોને.
ટીના નાનસી.
બરોબર છે. Thank you, thank you for your feedback. Parcel લેવા આવ્યા હતા, અમે જોઈ ગયા, આપણા સબસ્ક્રાઈબર છે, ખૂબ આનંદ આવ્યો. અને લોકો અહીંયા ચાલુ જ રહેશે. સાંજે 5:30 આ ભાઈ ચાલુ કરે છે અને ઓલમોસ્ટ આમ તો 10 વાગ્યા સુધીનો ટાઈમ હોય છે, પણ 8:30 9 વાગે તો ફિનિશ થઈ જાય છે.
પણ આ મને કહે છે ને.
તો હું આ દાબેલીને આનંદ લઉં છું. તમે લોકો વધુમાં વધુ લોકોના વીડિયો શેર કરી દો અને આવા જ અવનવા વીડિયો માટે આપણે જો નીચે લાલ કલરનું બટન દેખાય, ટુક કરીને દબાવી દો, સબસ્ક્રાઈબ કરી લ્યો. વાલી યાર, આવડી મહેનત કરી, તમે લોકોનો પ્રેમ છે એટલે તો અહીંયા સુધી પહોંચ્યા. તો આમનામ ફોલો કરતા રહ્યો. જય માતાજી, જય સિયારામ, જય દ્વારકાધીશ અને બાપા સીતારામ. આવજો. તો મિત્રો, પેલા તો બિરજુભાઈ dabeli ખાવા લઈ આવ્યા એમને અહીંયા, કેવું કામકાજ છે?
હા હો, સો ટકા. ના, બહુ માંડવી દાબેલીનું કામકાજ સારું છે. હું 1.5-2 વર્ષથી આશરે આવું છું અહીંયા આગળ.
બિરજુભાઈ છે ને ભાઈ, અહીંના લોકલ ફૂડી છે, આપણા પરમ મિત્ર છે અને ઘણી વાર આવી રીતે અવારનવાર મને નવી નવી જગ્યાઓ એક્સપ્લોર કરવામાં મદદ કરતા હોય. પ્યોર કચ્છનો ટેસ્ટ અને પબ્લિક જોવો તમે અત્યારે, જે લોકોનો ક્રેઝ છે ભાઈ, ગજબ લેવલ છે જામનગરના વાસીઓનો.
પ્યોર કચ્છનો ટેસ્ટ.
તો આમાં એક અહીંની ખાસ હાઇલાઇટ મેં રસો નખાવ્યો છે. આ રસાવાળી dabeli તરીકે પણ લોકો ખાવાનું પસંદ કરતા હોય છે, જે અલગથી અહીંયા નખાવતા હોય. રસાવાળી dabeli માંડવીની પ્રખ્યાત જામનગરની બજારમાં મોજ આવી જશે. તો આપણે બે આનંદ લઈ, સબસ્ક્રાઈબરોને કંઈ કહેવાનું તમારે?
ના ના, બસ અહીંયા આગળ એકવાર ટેસ્ટ કરવા જરૂર આવજો.
બરોબર. તો મિત્રો પહોંચી જાજો.
હા, હણી આપણું એડ્રેસ છે ન્યૂ સ્કૂલ, 4 દિગ્વિજય પ્લોટ. આપણે પોલીસ ચોકીથી ખંભાળિયા ગેટ જાય એ રસ્તા ઉપર આવે, યુનિયન બેંક.